હાલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધાને. આ ચાલો, બીજા દિવસની સવાર થઈ ગઈ છે. આપણે વાવણી હજી ચાલુ જ છે. જો બેરલ ઊંધું વાળી દીધું છે, એટલે બી નીકળે છે. જો તમે બતાવો, જો અહીંથી નીકળી. હાલો, પાછળ કેમેરા કરીને બતાવો. જો આ ઢાંકણામાંથી બી નીકળે. આ રીતનું હોય ને, બે ડમણા રાખીને બેરલ ઊભું કરી દઈએ ને, બે થી ત્રણ જણા જોઈએ તો તો પછી મસ્ત થઈ જાય. જો આ કાકાનું બ્લેક હોર્સ આવ્યો હતો વાવવા. પછી કાલ થોડોક વરસાદ આવી ગયો ને, એમાં પછી જો વા રહી ગયું વાવવાનું. હજી હમણાં જ લેતા આવી. અહીં થોડુંક બાકી રહ્યું હવે, ઓલ થોડુંક કમાણું હોય, હજી તો ઘણું બાકી છે ત્યાં. જો આપણે અડધા બીતા ફેરવી મૂક્યા હે. બાકી તો હાલો, હવે આપણે ભણવા જવાનું હોય. કાલે આપણે નતા ને આજે નથી. હાલો તો હવે પાછા ચાર વાગે મળીએ આપણે. હવે ચાર વાગે આવી જાઉં પાછા.
આ તો હાથથી વાવણું કરવા માંડ્યા. લે, શું કરવું આનું? જતા વાંકા વાંકા મંડાણાથી અને કાંટા તો જો નાખે ઈ કણ ઓરીંડું તો પડ્યું. એટલે કણમાં મણ થાય એટલે એમ કેજો બધા કોમેન્ટમાં કે આવા કાંટા હોય તો થાય. હાલો, વળી પાછો મેસ ચાલુ થઈ ગયો. વાવણી થઈ ને તે પછી હાવ મેં આવ્યો જ નહોતો. ગરમી એટલે બીજી રીતની ગરમીનું આકર્ષણ હતું. હા, હા, ના લેવા તો ઓક્સિજન ઘટતું, આટલી ગરમી હતી. આજ પાછો ચાલુ થયો હે. હજી તો આમ કે જો કે બહુ ન થાય હો, ફરિયામાં બહાર આમ પાણી નીકળે એવો આવ્યો. આવો કંઈક આવ્યો.
ખેતરોમાંથી જ ના હાલે બારા પાણી, તો ફરિયામાંથી હાલતા થયા. આપણે જો કે વાવણી એ થઈ ગઈ, રપટો હાલી ગયો, હવે ઉગવાની વાટ જોઈ.
આને કહેવાય વરસાદ. અટાણ સુધી કહેતો હતો ને વરસાદ અમારે આવ્યો, આવો નહીં આવ્યો કાકા. જો એકવાર જો મારા ભાઈ, જો આ વરસાદની ઝલક જોઈ લ્યો. કાપડ મોથે દે હુપરાન હુપડે, ખોબેન ખોબેન, ડોબેન ડોબેન, હટા હટી જ બોલાવે નીકળ્યો.
કટકીને પાણી કઈ રીતે હાલે આપણે?
હા, જોતા ઘરે આમ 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 ક્યાંય ખાબોચિયું નથી, બધું એકલ દારૂ આખી કટકીમાં.
ઘણા એમ કેતા હતા હવે ખૂણે ભરા હે, પણ ભરાતો નથી હો.
જો આ ખૂણાનું કહેતા હતા એ પાઇપ ભરાશે પણ ના ભરાણી. કાયદેસર એટલે કાયદેસર લેવલ થઈ ગઈ જો આમ કાયદેસર. અને દીએ ને અટાણે ભૂકા કાઢે હો, બાકી એમ હાવ
માર નાનો નિહાળી બીતો હે.
જોતા દીએ દિયા
એ મારો છોકરીઓ ભણવા ગયો, ભણવા ગયો વાલો મારો.
હબા હબી જ બોલાવે હો નોકરી. અને આ તમને હું એક આખો ઉપાય દેખાડું, આખો વિડીયામાં બન્યા રહેજો. જોર શોરથી ઉપાય હે, તમને એવો કામ આવશે એવો કામ આવશે ને તમે એમ કહો ના શાબાશ, ભલે ઉપાય દીધો. અને કોમેન્ટ કરજો હો ભાઈ, તમને કામ લાગે ને તો જ કોમેન્ટ કરજો, ના કોમેન્ટ ના કરજો. આપણું જે હે સાચું જ હે, પ્રયોગ કરીને જ તમને હું બતાવી. અને પ્રયોગ કરી લીધો હે મેં, તમે કરી લ્યો અને ના થાય ને તો મને ફોન કરજો, હું તમને બતાવું. હાલો, જો એક નાનકડો એવો એક કટકો લઈ લેવાનો. કટકો એટલે એક આ કટકો જ કહેવાય ને મારા વાલા. રૂપિયા મસાલાના કેટલા પડતા? વીસની અંદર વીસ પચીસ રૂપિયા વધે ને પચીસ રૂપિયા હે પણ એમ કે. અને જોઈ લેજો હરખું કયો હે લક્ષ હાબુ, નાવાનો લક્ષ હાબુ. આ તમારે એક ગોટી લઈ અને તમારા ધાબા ઉપર ચડી જવાનું મેળીને. પાણી પડતું હોય ને એના માટેનું કહું, બધે લાગત ના મારી દેતા. જો પાણી પડતું હોય ને ત્યાં તળમાં લઈ ખોલી અને ઓપન કરી ખોલી નાખવાનું. ખોલી અને આવી રીતના આમ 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 ગહતો જવાનો, આમ આમ ધીમે ધીમે ગહતો જવાનો. પછી એ ગહી લ્યો ને પછી આમ હાથથી ગહી નાખવાનો. અને એવું લાગે કે નથી ઉતરો હજી તો વધારે પાછો ગહી નાખવાનો. પછી આમ વળી હાથ ફેરવી નાખવાનો. તળમાં ઉતરી જાય ને હાબુ એટલે તમારે એમ જળબે હલા ક્યાંય ટીપું પડે ને ગેરંટી મારી. જો આમાં આમ દળેરા થતા, પંખી હતી ને પંખી રાખ ચાલુ ના કરાતી, એટલું પાણી પડતું. આ બધેમાંથી પાણી પડતું, આ ખૂણામાં વધારે પડતું, પણ ક્યાં એટલે ક્યાંય આમ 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 જોઈ લ્યો, કોરું કાટ બધું. વરસાદ આવ્યા પહેલાં જ મેં મારી દીધો હતો, પણ આ તમે ઉપાય કરી લ્યો ને એટલે જોર શોર એમ તમારે રિઝલ્ટ ના આવે તો મને ફોન કરવાનો,
મેં જ
મારી દેવાનો હરખો કરી મસ્ત તમને એમ
વીરાના મકાન નો મેં બોલા.
જોઈ લીધો બધે. તો હાલો પછી મળીને આ પ્રયોગ કરીને મને કોમેન્ટમાં કહેજો.
મેં.
જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને. વાગી ગયા હવા ચાર ને મારો હાવાજ આવી ગયો હાવાજ.
આપણો ભાઈ નિહારે મેં વરહાવીને આવ્યા,
યાર મેં વરહાવીને આવ્યા કા
પૂર કઢવીને આવ્યા.
પૂર કઈ આજ પૂર.
આપણે લેસન થઈ ગયું હે, હજી બેન ને બાકી છે, બેન ને દસમું હે, આપણે આઠમું હે. થઈ ગયું લેસન, થોડુંક જ હતું.
હા, મેં કીધું તું હે ને એડિટિંગ કરી નાખ બ્લોગનું, કારણ કે એડિટિંગ કરતા લગભગ કલાક દોઢ કલાક નીકળી જાય આરામથી, એટલી કલાક તો નીકળી જાય, દોઢ બે કલાક જેવું થઈ જાય બધું.
હા, આરામથી નીકળી જાય. હા,
જ્યાં કોઈ ક્યાં મળી લઈએ ને ત્યાં
હજી તો આપણે નાસ્તો કરવાનો બાકી છે, જરા ભૂખે લાગી જાય, નિહારે ગયા હોય ને.
નાસ્તો તો હું તને કરાવી દઉં, પણ તું હે ને મારું કામ કરી દે ને, હા એડિટિંગ કરી દે ને તો હું તને એને બાજરાના ભજીયા ખવડાવી દઉં.
હા, ઓય એડિટિંગ તો અમે આપણું કાયમનું કામ.
બાજરાના ભજીયા અરે હોય તી ખાતા નથી, એમાં ડુંગળી નાખીને બાજરાના ભજીયા બનાવે, તોડી નાખે એવા થાય.
બાજરાના ભજીયા ના હોય.
આ મેં વરસ જો હું આગળ બનાવી દઉં, તું મોજ કર.
ના, બાજરાના ભજીયા માર નથી ખાવા. બાજરાના ભજીયા માર નથી ખાવા. હાલો તો હવે.
હાલ તો એને કરાવી દે જરાક, બધા મિત્રોને યાદી દેવરાવી દે એમ કે આજનો વિડીયો ખાસ જોજો. અને જે તમને લક્ષ સાબુ બતાવ્યો છે એનો પ્રયોગ કરજો,
હા હા હો મિત્રો, એનો પ્રયોગ રિઝલ્ટ ફૂલ મળે.
રિઝલ્ટ ના મળે તો કોમેન્ટ કરજો, અને રિઝલ્ટ મળે તોય કોમેન્ટ કરજો. કમેન્ટ કરશો ને તો અમને ખબર પડીએ કે ના આની વિડીયો જોઈ અને એ દેશી જુગાડ કર્યો, તમારા રૂપિયા બચશે. સાત આઠસો સાતસો આઠસોનું કેમિકલ લ્યો તમે, એ મારો ને એ કામ નહીં કરે ને એનું ડબલ કામ કરીને દેખાડી દે ખાલી આ લક્ષ સાબુ એક.
હાલો તો હવે આજના બ્લોગમાં એટલું જ. તો કાલના બ્લોગમાં મળીએ. હજી તમારે એડિટિંગ કરવું છે.
હાલો બધા દાયરા રામ રામ.